જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને મારી માતાજી બહુ બધી મસ્ત શાંતિથી ખાઈ પી અને લેરું લઈ છે, ઓગાળાના કડાકા કરે છે. આજથી હવે એટલો મસ્ત તડકો કાયલુનો નીકળ્યો છે, વરાપ થઈ ગઈ છે, તે ગાયોને શાંતિ થઈ ગઈ છે, ગાયના ગોવાળને પણ શાંતિ થઈ ગઈ છે. નકર આમ નકરી ચિંતા જ થાય. ભીનું હોય ગાય એકને એક જગ્યાએ ભીનામાં બેઠી હોય એટલે ચિંતા થાય. તો બધી જો મસ્ત બેસી ગઈ છે અને કંકુ જો ઊંઘે છે, ઊંઘ લે છે. અને રાધાની જગ્યાએ ગલું, રાધા હાટું કાલ હાકળ મગાવી હતી એક ભાઈ પાસે, તો એ લાવ્યા તો હાવ નાની વાસળીને બંધાય એવી લાવ્યા. ફરી પાછા જેની પપ્પા અત્યારે મોવા જાય છે અને લેતા આવશે. અને આજે છે જલ જીલણી અગિયારસ, તો એકાદશીની બધાને હાર્દિક શુભકામના. અને આજે અમારે જવાનું છે બહાર અને બહુ દૂર જવાનું છે. મારા જીવનમાં હું પહેલી વાર એ જગ્યાએ જવાની છું, તો ક્યાં જવાનું છે એની માટે ફૂલ આ વિડીયામાં જોડાયેલા રહેજો. અને આ બધી માતાજીનું કામ થઈને બેસી ગયું છે, ત્યાં હવે આપણે ઘરકામ બધું થઈ ગયું છે. બસ હવે દસ અગિયારનું ટાણું થાય એવું. જેનીના પપ્પા જાય છે મોવા.
હે
પૂર્વાબેનને વેન આવ્યા તા આવી ગયો તે થોડો શરદી થઈ ગઈ પૂર્વાને. હે આજે જલજીર્ણ અગિયારસ હોવાથી આપણે આપણા ઠાકોરજીને નવરાવી ને મસ્ત મજાના બેહાડી દીધા. તો હાલો દ્વારકાધીશને, માં ખોડિયારને આપણે દીવો કરી લીધો છે ને ગાય હાકરની પ્રસાદી ધરી દીધી છે ને આપણે જવાનું છે આજ મહાકુંભ, એટલે કે ગાયોનો કુંભમાં, એટલે કે જયપુર. તો હાલો બધા અમારી હારે.
જઈ હવે હું હો.
બસ ધ્યાન રાખજો પૂર્વાને,
હા
હા, જાઓ. ધ્યાન રાખજો, બીજું કઈ નહીં.
એ હારું હારું.
એટલી મોટું થાય ને વાંધો નહીં.
હા હા. સુરભી ચાર પાંચ દી જઈ છીએ અમે.
ધ્યાન રાખજે તું, શાંતિથી રહેજે હો, જો આશીર્વાદ આપે.
એકે રેજે. જય માતાજી. હા હાલો રાધા.
હા રાધા, તું તાર બાબુ નું ધ્યાન રાખજે, અંદર બાવ છે ને એનું હો. કોનો
હાલો કોનો
સુભદ્રા. આમ પેટ પેટ.
બસ બસ.
બસ બસ.
ચલો તો અત્યારમાં આપણે નીકળી જઈશું જયપુર.
હાલો હાલો. તો જો આપણે અત્યારમાં વાગી ગયા છે બપોરના બે અને આપણે નીકળી ગયા છીએ અત્યારે અને જવાનું છે આપણે જયપુર. જયપુરમાં જ્યાંના મહાકુંભનો મેળો શરૂ થઈ ગયો છે આપણે ગાયો માટેનો. તો એ ગાયો માટેના મેળામાં આપણે ના જઈએ છીએ ને ત્યાં આપણને બધી વસ્તુ ગાયો વિશે જાણવા મળશે. તો એના માટે આપણે અત્યારમાં નીકળી જઈએ. અને જો દક્ષ અત્યારે બધી ગાયોને મળી ગઈ છે, કારણ કે આપણે ચાર પાંચ દિવસ દૂર રહેવાનું છે આનાથી.
અત્યારે રોજ બેઠી હોય પણ બધી ઊભી થઈ ગઈ, એને ખબર પડી ગઈ કે બહાર જાય છે, એમ ખબર પડી ગઈ.
બસ બસ, જો આને ખબર પડી ગઈ. હમ
હું અહીંયા આવી ઉમા, અહીંયા આવ્યો ગંગા.
હમ જો ના એ ભાંભરવા મીડ્યા બધા હો.
ભાઈ આવશું જેમ બને એમ જલ્દી, કારણ કે અમને ખબર છે એ નથી રહી એકવાની ને અમે તો જરાય નહીં રહી શકીએ, પણ આમ જાય છીએ તો ગાયો માટે જ જાય છીએ.
તો હાલો, જો આપણે અત્યારે નીકળીએ છીએ જયપુર માટે.
હાલો મેમ. જય ભૂતડા દાદા, જય ખોડિયાર.
આવજો. જો ગલુ જો આવી ગયો, ગલુ ગલુ વળાવ આવ્યો છે.
બાપા હવાર હાથ નીકળે લખનભાઈ કરી દે ગાયો દોરા. અત્યારે રેડી અને હવે અત્યારમાં નીકળી જાય.
જો આપણે આ ગાડીની અંદર જવાનું છે.
ગાડી ઉતાવળ થઈ ગઈ છે કે જવાનું.
આવો જાઓ જાઓ.
પેલા બધા નાખ્યું આ બધું સામાન.
હા, ડીકી ખોલો પાછળ. રહી જાય
કુંદડી કાળી નો રે.
રહે કે આમાં રહી જાય છે.
આ થેલા અંદર લઈ લઈ તો કે આ નથી રાખવું? સામાન આ રે અંદર મૂકી દે સામાન એટલો.
બોલો.
હાલો જો હજી તો શરૂઆત છે, તળાજા પૈકા છે, ખબર નહીં ક્યારે અમે રાજસ્થાન પૈકી પહેલી વાર થઈ એટલે. હવે બે બેહી ગયા શાંતિથી.
ને ભાવનગર વટી ગયા છીએ ને હવે આવશે અમદાવાદ.
ભલે
અમદાવાદ અમદાવાદ હાઈવે ઉપર ચડી ગયા છે.
આપણે અમદાવાદ હાઈવે છે, બહુ મસ્ત હાઈવે છે કેમ.
હા, ભેંસમાંથી પાણી નથી આવતું.
જોરદાર.
અને તું હુઈ ગઈ કે જાગે?
હવે આરામ કરતા જઈએ.
યુટ્યુબર હોઈ ગયા.
હા, યુટ્યુબ પર બધા હુઈ ગયા છે.
ગાડી આંકવા વાળા આગળ છે, કઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે અમારે તો
ગાડી આંકવાળો તો એકલા પ્રકાશભાઈ છે, મને ક્યાં આવડે ગાડી.
એટલે હવે આવડી જાય.
શીખી જાવ ની પ્રકાશભાઈ, શીખવાડો ને
શીખી જાવ પણ હવે આપણે અત્યારે
શીખવાડી દેવું, શીખવાડી દઈએ આ વખતે.
શીખવાડો. હવે કઈ સારું ન લાગે ગાડી નથી હાંકતા આવડતી.
એ વાત સાચી છે, પણ હવે શીખ્યા જ નથી ક્યારે તો હું હવે જોવું પાછા શીખી જાઉં, આ સમય આવશે એટલે.
શીખી જાવ, સમય આવશે તે સમય
અને જો આઈનો કંઈક આપણે આવો વ્યૂ છે બહુ જોરદાર, ગાડીઓ જાય છે હો હો ની સ્પીડમાં.
મસ્ત.
આ રસ્તો પાછો એવો છે ને આપણી ગાડી પછી બહુ વધારે નથી ચાલતી, હાવ ધીમી ચાલે છે.
પ્રકાશભાઈ નું ધ્યાન રાખવું પડે ને આપણે.
હા, એટલે જાય છે આમાં હુઈ નથી આપણે.
હવે આરામ કરી લઈએ, અમે આરામ કરી લઈએ, તમે ટેન્શન ન લો.
ઉભા રહ્યો. બોલો હવે.
પ્રકાશભાઈ નાના છે એટલે એનું ધ્યાન રાખવું જરૂરી છે ભાઈ.
હા,
ના ભાઈ, એવું કઈ ન હોય.
એને તો હું સડતું લોય એટલે ઉડાડે છે.
જો
ઉડાડે છે એટલે ધીમી હકાવવી પડે ને. ને આપણે ગાડી રોડ સારો છે ને આ રોડ ની સ્પીડ બી બધું સારું હોય, એમાં કઈ
તમને
આ રોડ જોઈને તો પ્રકાશભાઈ ને ઉરાતન આવે.
વશમાં ને આ રોડમાં કઈ વશમાં ન આવે આપણે, એવો રોડ છે સારો એટલે વાંધો ન આવે.
પશુ પક્ષી નો આવે એટલે ગાડી આગળ
હા, અને અહીંયા બધું રણસ છે.
રણમાં આવી જા ભાઈ, રણમાં.
હાલ
મજા આવે કે આંકવાની ગાડી આંકવાની મજા આવે કે
હાલ ભાઈ,
અરે મોજે મોજ
છૂટે હાથે હાલે, કઈ ઉપાધિ જ નહીં.
એમ ને?
જો આવું.
ગાઉ પણ દુનિયાની ભેહું કયું છે હો.
હમ
અમદાવાદમાં
અમદાવાદની અંદર માલ તો શું
હા,
આ ગાયો ના ભેહું ના દૂધ પીવાનું હોય બની ગુસરી કે કા બા અને ગુસરી કે
બંની ભેહું બધી આમ જો. હા જો. હમ
ગુજરી ભેહું કેવાય.
આ ગાય
ઓ બુલ ઝુલ બુલ બુલ.
બોલે છે હો પણ યાર.
ગાય મીન્સ લાઈટ.
આ બાજુ બધી ભેહું છે, ગુજરી ભેહું.
હમ
આ મોટી ઓલા વાળા હોય, તબેલા વાળા, મોટા તબેલા વાળા હોય.
હે એમ
આનું દૂધ અમદાવાદમાં જતું હોય. કેટલી ગાયો છે,
બરોબર. આ કાબરી ગાય બહુ મસ્ત છે.
હમ વેચવી છે એમ કી બોલો.
એક ગાડીની વાહે લેતા જાય.
ના ના, અહીંથી બોલેરા વાળાને કહી દઈએ કે મોકલી દે.
આપણે તો હાનના વાગી ગયા છે સાડા છ અને સૂર્યદેવના આથમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે પહોંચી ગયા છીએ અમદાવાદમાં.
અમદાવાદ
જે આમ તો હું આમ હજી થોડુંક આઘું છે, એમ તો પ્રવેશ કરીએ છીએ.
પ્રવેશ કરી છે. અમદાવાદ
અમદાવાદ અહીંથી હજી વીસ કિલોમીટર બતાવે છે.
Welcome.
અને સૂર્યદેવ તો અત્યારે આમ તો હાથની જેમ જ લાગે છે.
નથી, હાથમાં દેખાય છે, પણ આગળ જાઉં ને ત્યારે મસ્ત.
હા, તો આપણે તો અહીંયા ટ્રાફિક એ છે ખૂબ, ધીરે ધીરે જવા દઈએ આપણે.
ભૂલ પડી ગઈ છે થોડી.
કેમ?
આપણે જરીક મોડા નીકળ્યા એ હવે બધાને આ કામેલી છૂટવાનો સમય છે ને, ટ્રાફિક થાય.
હા, અત્યારનો ટાઈમ બધાને ઘેરે જવાનો હોય ને અમારે અમદાવાદમાં એન્ટર થવાનો સમય થઈ ગયો છે.
આવવાનો. Welcome to Ahmedabad.
Ahmedabad આપણે પહોંચી ગયા જવું અમદાવાદમાં.
ઓ તમે
તો આપણે અમદાવાદમાં પહોંચી ગયા છે ને હવે બધાને જમવાનું છે. મારે તો અગિયાર હશે, પણ હું પણ હારે જાઉં છું. તો બધા જોઈ છે આમે અમદાવાદનું જમણવાર બહુ જ વખાણાય છે.
હોટલ જુઓ કંઈક આપણો ગ્રાન્ડ the Thakar એવું કંઈક છે, the grand Thakar. ને અહીંથી આપણે ગેટ છે, અહીંથી જવાનું છે. તો જો અહીં આપણે લિફ્ટમાં બેસી જઈએ. હાલો, દરેના ફરાળ મળશે કે કઈ? હા, તો દેશી ખાટલા બાટલા બધું છે એ નાખેલું. હાલો હાલો, આપણે તો જમવા બેસી ગયા છીએ ને દક્ષાને ફરાળ કરવાનું છે, તો એને તો હજી કાંઈ આવ્યું નથી એને. આ બધું થાળીમાં બધું અલગ અલગ જમવાનું આવ્યું છે. હું હું હોય જોઈએ આપણે. આવું પહેલી વાર બધું જમવાનું જમીએ છીએ.
એવું નથી, આપણે ઘણી વાર જમતા હોય, પણ એકાદશી એકાદશી કહેવાય.
હા, એમ નહીં, એટલે આપણે આવી બધી એટલી બધી વાનગી તો એકારે જમવામાં હોય નહીં, હોય પણ અલગ અલગ હોય. ઓહો, કેવું લાગે ભાઈ પ્રકાશભાઈ
હા,
એ બેને ડિસ્ટર્બ કરો,
ખાવાનું કેવું છે?
ફર્સ્ટ ક્લાસ હો, ફર્સ્ટ ક્લાસ.
નહીં, સરસ સરસ.
એ બેન ડિસ્ટર્બ કરો. આ બધું જે કઈ છે ને એકદમ દેશી છે, જો લાકડાનું.
અરે વાહ,
તો અમે મેં ફરાળ કરી લીધું છે અને જૈમીન પપ્પાએ, પ્રકાશભાઈ, હિરલભાઈ બધાય મસ્ત જમીન. જમવાનું બહુ મસ્ત હતું હો ભાઈ. અમદાવાદ સાચી વાત છે, અમદાવાદની ખાણી હારી, ખાણી પીણી હારી.
જમવાની એકદમ મજા આવી ગઈ, બહુ મસ્ત જમવાનું હતું ને આપણે જમી લીધા છીએ અહીંયા. અને હવે આપણે અહીંથી જયપુર જવા માટે રવાના થવું આપણી ગાડી લઈને.
ઘડીક આરામ લઈ લે. આ ખાટલો મળી ગયો છે, જે અમારી દેશી વસ્તુ હતી, એટલે ઘડીક આરામ કરી લઈએ પછી નીકળીએ.
ચડાવી જ દેવાનું હોય
આ ગુજરાત અલગ ને અમદાવાદની ગુજરાતી આપણે ખાઈ તો મસ્ત લીધું છે બધાએ, પણ અત્યારે વરસાદ બહ બહાટી બોલાવે છે અમદાવાદમાં ને આપણે હવે જાય છે રાજસ્થાન જયપુર. રાતના બે વાગી ગયા છે અને ઉદયપુર સિટીમાં અમે પોગી ગયા છીએ, બોર્ડર ક્રોસ કરી ગયા છે અને બધા
તો આપણે ઓઢીને ઉઈ જવાનું.
મહેલો ના મહેલો અકબંધ પડ્યા હો અહીંયા.
હા, શું આવ્યું?
રાજસ્થાન નો રસ્તો આવ્યો.
જોરદાર હો ભાઈ, રાજસ્થાનના રસ્તા બહુ સારા છે.
તો આપણે કન્ટિન્યુ ગાડી હાંકી છે અને હવાર પડી ગયું છે અને આપણે પોગી ગયા છીએ જયપુર થી થોડાક જ દૂર છે. બસ હવે પોગવા પોગી જાવ.
ખાલી
કેટલા વાગશે આપણે પોગવામાં?
નવ નવ વાગી.
નવ વાગી જાય ને?
કેવા વાદળા હતા?
બહુ જ તે ડુંગરાની ટોચે અડી જાય એવા બધા વાદળા છે અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, સાટા સાટા આવે છે વરસાદ. પ્રકાશભાઈ કે
કેમ છો?
હવે હવાર પડી ગઈ છે ને, ભૂખ લાગી છે.
હાલો હાલો, નાસ્તો કરી લઈએ.
હા, નાસ્તો ઘરેથી લાવ્યા છે, ઘરેથી.
અમે અમદાવાદ
હિરલબેન ના હાથના થેપલા ને આપણે ફાફડી લીધી.
હાલો બોલો,
તો આપણે જો હવાર હવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. શું કહેવાય, શિરામણ. પણ શિરામણ ન કહેવાય, આને નાસ્તો કહેવાય.
હીરામણ કરવા
શિરામણ તો આપણે ગાયનું દૂધ હોય, ગરમ ગરમ રોટલી હોય તો કહેવાય. અને આપણે વાસણ લાવ્યા છીએ ગાડીમાં પડ્યું ને વરસાદ આવે એટલે કઈ લેવા નહીં જવાય, એટલે આમ ખાવું પડશે.
ચા મગાવી લીધી, ચા ને થેપલા.
હાલો બધા નાસ્તો કરવા સવાર સવારમાં. વરસાદ શરૂ છે અને આપણા ગુજરાતી થેપલા હોય ને એવું તો બને જ નહીં. થેપલા ને ગરમ ગરમ ચા, એ પણ માટીના કપમાં.